Amreli જિલ્લાના જાફરાબાદના વઢેરા નજીક આવેલા સરકેશ્વર મહાદેવને જળાભિષેક કરવામાં આવ્યો હતો. જાફરાબાદના દરિયા કિનારે આવેલા સરકેશ્વર મહાદેવને વઢેરા ગ્રામજનોએ જળાભિષેક કર્યો હતો. જાફરાબાદ વિસ્તારમાં વરસાદની અછત હોવાના કારણે ભગવાન સરકેશ્વરને પાણીથી રીઝવી અને જળાભિષેક કરવામાં આવ્યો હતો. જાફરાબાદના વઢેરા ગામના ગ્રામજનોએ ભગવાન સરકેશ્વરને શ્રાવણ મહિનાના બીજા સોમવારે જળથી રીઝવ્યા હતા. જ્યારે જ્યારે વરસાદની અછત વર્તાય છે અથવા તો વરસાદ મોડો થાય છે, ત્યારે સરકેશ્વર ભગવાનને પાણીથી રીઝવવામાં આવે છે અને વરસાદ ત્યારબાદ વરસી જાય છે એવી માન્યતાઓ છે. બાબુભાઈ વાઢેર સાથે bureau report, today Gujarati news.